ગોપીનાથજી ઠાકોરજીને પધરાવીને જતા હતા. ઠાકોરજીએ તુલસીદાસને કહ્યું કે હું જાપીજીમાં નહીં રહું, હું તો તારી પાછળ પાછળ ચાલ્યો આવીશ, પણ તું પાછળ ફરીને જોતો નહીં. મારા નુપુરનો ધ્વનિ તને સંભળાશે અને તેના પરથી તું સમજજે કે હું તારી પાછળ પાછળ આવી રહ્યો છું. અને માર્ગમાં જ્યારે શ્રી ઠાકોરજી ઊભા રહી જાય અને પછી ત્યાં જ મુકામ કરતા. ક્યારેક ક્યારેક શ્રી ઠાકોરજી બાલવત કોઈ સામગ્રી વગેરેની જીદ કરતા અને તુલસીદાસજી કહેતા કે વનમાં જે પ્રાપ્ત થશે તે હું ભોગ ધરીશ. તો પણ જો શ્રી ઠાકોરજી જો હઠ કરે તો તુલસીદાસ કહેતા કે હવે તો હું શ્રી ગુસાઈજીને જ કહી દઈશ. અને શ્રી ઠાકોરજી કહેતા, ના ના, મારા શ્રી ગુસાઈજીને કાંઈ નહીં કહેતો, જે પણ ભોગ ધરીશ હું.